સુરત પહોંચેલા ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાતના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પડકાર ફેંકતા કહ્યું છે કે હવે જો તેમના અંદર હિંમત હોય તો કોઈ પણ ધારાસભ્યને તોડી બતાવે અને ચૂંટણી પણ જીતી બતાવે. ફરી એક વખત ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. visavadar માં જે પ્રકારે પેટા ચૂંટણીનો જંગ જામ્યો અને ત્યાર પછી હવે ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ભારતીય જનતા પાર્ટી પર સતત પ્રહાર કરી રહ્યા છે અને એમણે મોટો ઘટસ્ફોટ પણ કર્યો હતો કે તેમને visavadar ની ચૂંટણી જીતવા માટે ભારતીય જનતા પાર્ટીએ જ મદદ કરી હતી અને ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાના આ નિવેદનથી સન્નાટો પણ ભાજપમાં વ્યાપી ચૂક્યો હતો અને સુરત પહોંચેલા ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત મોટો ધડાકો કરતા કહ્યું છે કે હવે CR Patil, જે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે, તે કોઈ પણ ધારાસભ્યને તોડી બતાવે અને તે પેટા ચૂંટણી પણ જીતી બતાવે. આવો પડકાર ગોપાલ ઈટાલિયા ફેંકતા ગુજરાતની રાજનીતિમાં ફરી એક વખત ગરમાવો આવી ચૂક્યો છે.
કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં. કેટલાય એવા પાણીમાં બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે કે હવે થાક ઉતરો. ગોપાલ ઈટાલિયા તૂટશે નહીં, પણ ગોપાલ ઈટાલિયા ભાજપનો ઘમંડ તોડશે એ વાતની ખુશી આખા ગુજરાતને છે. દોસ્તો, કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો CR પાટીલે. CR પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો, CR પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઈટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે CR પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે CR Patil. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. CR Patil સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે.
દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના. જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ. અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવા વાળા માણસો નથી. અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે, કોઈ લડે કે કોઈ ન લડે, કોઈને ફરક પડે કે ન પડે, ગોપાલ ઈટાલિયા, આમ આદમી પાર્ટી એ લડશે, બોલશે, અવાજ ઉઠાવશે ને બુટલેગરોને હટાવી જનતાનું શાસન લાવશે દોસ્તો. અને આઝાદીની લડાઈમાંથી આપણે શું શીખ્યા કે એક ગાંધી બાપુ, એક સરદાર પટેલ, એણે એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ. ગાંધીજી પાસે શું હતું? પૂરા લુગડાય નહોતા પહેરવા માટે, બીજું તો શું હોય? સરદાર પટેલ પાસે શું હતું? કોઈ વસ્તુ નહીં, એક મક્કમ મનોબળ. અંગ્રેજો પાસે પોલીસ, અંગ્રેજો પાસે તોપ, અંગ્રેજો પાસે બંદૂક, અંગ્રેજો પાસે પૈસા, અંગ્રેજો પાસે ગુંડા, અંગ્રેજો પાસે તમામ સત્તા, અને એક બાજુ ગાંધી અને સરદાર. દોસ્તો, સત્તાનું બળ મોટું બળ નથી.
ગોપાલ ઇટાલિયાએ ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલને પડકાર ફેંકતા રાજકારણ ગરમાયું છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.